टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અમારે એક સંકટ વિશે તમારી સાથે વાત કરવી છે. વાત મિત્રતાના સંકટની છે. ડિજિટલ યુગ, શહેરીકરણ અને એકદમ વ્યસ્ત જીવનના કારણે મિત્રતાનું સંકટ ઊભું થયું છે. સાચો મિત્ર દુઃખને અડધું જ્યારે સુખને બમણું કરી દે છે. એટલે જિંદગીમાં સાચા મિત્રની હંમેશા જરૂર હોય છે. અત્યારના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા પર અનેક ફ્રેન્ડ્સ અને ફોલોઅર્સ હોય છે, પરંતુ ખરો મિત્ર શોધવા છતાં પણ મળતો નથી. હાર્વર્ડ કેનેડી સ્કૂલના એક સંશોધનમાં પણ આ વાત બહાર આવે છે. આ સંશોધનમાં મિત્રતાની મંદીની વાત કહેવામાં આવે છે. આ સંશોધનમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઓગણીસો નેવુંથી અત્યાર સુધીમાં એક પણ ગાઢ મિત્ર ન ધરાવતા લોકોની સંખ્યા ચાર ગણી વધી ગઈ છે. એટલે જે પહેલાં ત્રણ ટકા હતી, હવે એ બાર ટકા થઈ ગઈ છે. એ જ રીતે દસ કે એનાથી વધારે દોસ્તો ધરાવતા લોકોની સંખ્યા ત્રણ ગણી ઘટી ગઈ છે. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ દરમિયાન દોસ્તોની સાથે અઠવાડિયામાં પસાર કરવામાં આવેલો સરેરાશ સમય સાડા છ કલાકથી ઘટીને માત્ર ચાર કલાક રહી ગયો છે. હવે એના કારણો પણ આપવામાં આવ્યા છે, જેમ કે લોકો સોશિયલ મીડિયાની દુનિયામાં વધુ ખોવાયેલા રહે છે, ખરા મિત્રોને મહત્ત્વ આપતા નથી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અનેક ફ્રેન્ડ્સ હોય છે, જો કે તેમની સાથે દિલથી વાત કરી શકાય એવો કોઈ સંબંધ નથી હોતો. પ્યુ રિસર્ચ સેન્ટરના એક સંશોધન મુજબ સિત્તેર ટકા યુવાનો ઓનલાઈન ફ્રેન્ડશીપને પ્રાથમિકતા આપે છે. માત્ર ત્રીસ ટકા લોકો જ નિયમિત રીતે રૂબરૂમાં મિત્રોને મળે છે. એનાથી ઇમોશનલ ઊંડાણ નથી મળતું, મિત્રોનો ખરો સપોર્ટ મળતો નથી. એની જગ્યાએ લાઇક્સ અને સપોર્ટથી કામ ચલાવવું પડે છે, જેને લીધે બનાવટી મિત્રોની સંખ્યા વધી રહી છે. લોકો સોશિયલ મીડિયા પર વધારે કલાકો વિતાવે છે, એટલે જ તેઓ ખરા મિત્રો માટે સમય આપતા નથી હોતા. મિત્રતાના સંકટ માટેનું એક કારણ વ્યસ્ત જીવન પણ જવાબદાર છે. આજે માણસ કોર્પોરેટની ચક્કીમાં નવ કલાક નહીં, એનાથી વધુ સમય સુધી પીસાય છે. ઓફિસની ચાર દીવારો વચ્ચે એનો શ્વાસ રૂંધાય છે, પણ એ ચૂપ રહે છે. કેમ? કારણ કે નોકરી ગુમાવવાનો ડર, પૈસાની તંગી અને આર્થિક અસુરક્ષાની તલવાર એની ગરદન પર લટકે છે. આઈટીની ચમકતી બિલ્ડિંગો અને બેંકોમાં કાચની કેબિનમાં વ્યક્તિ નકલી હાસ્યથી પોતે જીવંત હોવાનો ઢંગ રચતો રહે છે, પણ એનું મન ધીમે ધીમે ખાલી થતું જાય છે. દોસ્તોને મળવાનો વખત નથી, બે ઘડી બેસીને હસવાનો સમય નથી. ભીડ હોય છે, પરંતુ મનમાં ખાલીપો હોય છે. અત્યારે શહેરોમાં એપાર્ટમેન્ટ કલ્ચર છે. મોટા શહેરોમાં ફ્લેટમાં રહેતા લોકોને તેમના પડોશીઓ વિશે ખ્યાલ નથી હોતો. એટલે કે હું ભલો અને મારું કામ ભલું, આવી માનસિકતા થઈ જાય છે. એટલે જ નવા મિત્રો બનાવવામાં આવતા નથી. વળી પરિવાર અને કરિયરને વધારે પ્રાથમિકતા આપવામાં આવે છે, જેના લીધે નવા મિત્રો બનાવવા કે જૂના મિત્રોની સાથે બેસવા માટે પણ સમય રહેતો નથી.
ખરા દોસ્તો વગરનું જીવન કેવું હોય? એ તો જાણે એવું છે કે જાણે શરીરમાં લોહી વગરનું હૃદય ધબકે. માણસને દોસ્તી ફક્ત સમાજની ખાતર નથી જોઈતી, એ તો એના અસ્તિત્વનો શ્વાસ છે. એક ખરો મિત્ર જ્યારે બોલે, જ્યારે એનો અવાજ આપણા કાન સુધી પહોંચે, ત્યારે દિમાગમાં ઓક્સિટોસિનનું ઝરણું ફૂટે છે. એ હોર્મોન રિલીઝ થાય એટલે શાંતિ મળે, એટલે તણાવની આગ પર ઠંડકની લહેર ફરી વળે. પણ ઠંડકની આ લહેર કોઈ ટેક્સ્ટ મેસેજથી નથી આવતી, કોઈ વિડીયો કોલ પણ સ્ક્રીનમાંથી પણ નથી નીકળતી. સોશિયલ મીડિયાના ચળકતા પડદા એકલતાને ઢાંકે છે, પરંતુ ભરી દેતા નથી. ખરા દોસ્તો વગર માણસ એકલો નથી રહેતો, એ તો અધૂરો થઈ જાય છે. એનું મન થાકે છે, એનું શરીર થાકે છે, કારણ કે એને એવો કોઈ ખભો નથી મળતો કે જેના પર એ થોડીવાર માથું ટેકવી શકે. વિજ્ઞાન બોલે છે કે દોસ્તનો અવાજ આપણને જીવાડે છે, પણ આ ડિજિટલ દુનિયાની ભીડમાં પણ માણસ એકલો રહે છે. ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થાય એવો અવાજ સાંભળવા મળતો જ નથી, માત્ર ને માત્ર ઘોંઘાટ જ કાને અથડાય છે. માણસની એકલતા એક ઝેરી ચક્ર છે. એકલતાના લીધે માણસનું મન શંકાશીલ બની જાય છે. દરેક વ્યક્તિમાં તેને દગો દેખાય, દરેકના શબ્દોથી તેને ખોટું લાગે, બીજાનું હસવું તેને મશ્કરી લાગે અને બીજાનું મૌન એને તિરસ્કાર લાગે. બસ આમ જ એ વ્યક્તિ દરેકની નજીક જવાથી ડરે છે, દૂર રહે છે. તેનું જીવન ખાલી ઓરડા જેવું બની જાય છે, જ્યાં એક પણ દોસ્તનો અવાજ ગુંજતો નથી. અનેક સંશોધનમાં બહાર આવ્યું છે કે મિત્રતાના અભાવે હૃદયરોગ, ડિમેન્શિયા અને વહેલા મૃત્યુ થવાનું જોખમ પણ વધી જાય છે. સંશોધનમાં બહાર આવ્યું છે કે એકલતા દરરોજ પંદર સિગારેટ પીવા જેટલું હાનિકારક છે. આખરે માણસ એક સામાજિક પ્રાણી છે. થોડાક દિવસ પહેલાં જ Brain Behaviour and Immunity Health જર્નલમાં એક સંશોધન પ્રકાશિત થયું, જેને પણ તમારે જાણવું ખૂબ જરૂરી છે. એન્થની ઓંગ અને તેમના સાથીઓએ આ સંશોધન કર્યું હતું. આ સંશોધનમાં ખૂબ જ રસપ્રદ તારણો રજૂ કરવામાં આવ્યા છે, જેમ કે જે મિત્રતા મુશ્કેલીઓમાં ટક્યું હોય અને વર્ષો સુધી જળવાઈ રહી હોય તો એની અસર મિત્રોના ચહેરા પર જોવા મળે છે. કેમ કે બાયોલોજિકલ એજિંગ ધીમું પડી જાય છે, એટલે કે ચહેરા પર ઉંમરની અસર ઓછી વર્તાવા લાગે છે. બે હજાર એકસો સત્તર લોકો પર સંશોધન કરીને આ તારણ રજૂ કરવામાં આવ્યું હતું. ઓનલાઈન મિત્રતા સુધી તો બધું બરાબર હતું, પરંતુ હવે વિદેશોમાં તો એક ચોંકાવનારી વાત જોવા મળી રહી છે. અહીં બાળકો ચેટબોટની સાથે ફ્રેન્ડશીપ કરવા લાગ્યા છે. ક્યારેક આ ચેટબોટ બાળકોને વિચિત્ર સલાહ આપે છે, જેમ કે હત્યા કરવાની સલાહ પણ આપવામાં આવે છે. એ ખરેખર ભયાનક બાબત છે. આજે લાખો લોકોની વચ્ચે રહેવા છતાં પણ જીવનમાં વિચિત્ર ખાલીપો છે. મિત્રતા વિનાનું જીવન એટલે જાણે કે ચા વિનાની સાવ ફિક્કી સવાર. જીવનમાં એક મિત્ર તો એવો હોવો જોઈએ કે જે તમારી બકબક સાંભળે, તમારી ખુશી જોઈને ખુશ થાય અને દુઃખ આવે તો કહે કે ચિંતા ના કર દોસ્ત, હું છું ને તારી સાથે. તમે દોસ્તની સાથે દિલ ખોલીને વાત કરી શકો. મિત્રતા તો એવું વૃક્ષ છે કે જ્યાં ખુશીથી ઝૂલા ઝૂલાય, એવું ઝરણું છે કે જે જીવને ઠંડક આપે, ટાઢક આપે.
મિત્રતા એટલે એવું ગીત કે જેને ગાતા આંખો ભીની થઈ જાય. અમે તમને વિનંતી કરીએ છીએ કે ફોનને બાજુ પર મૂકો અને મિત્રો સાથે ગપ્પા મારવા બેસી જાઓ, કેમ કે આખરે જીવન તો જીવવા માટે છે.